નારાયણ હરે. સંવત 1877ના શ્રાવણવદી એકાદશીને દિવસ રાત્રિને સમયે શ્રીજી મહારાજ ગામ શ્રી સારંગપુર મધ્યે જીવાખાચરના દરબારમાં ઉત્તરાદે દ્વાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર વિરાજમાન હતા અને સર્વ શ્વેતવસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. અને શ્રીજી મહારાજે શ્રીમદ ભાગવત પુરાણના પ્રથમ સ્કંદની કથા વંચાવવાનો આરંભ કરાવ્યો હતો. ત્યારે તેમાં એમ વાર્તા આવી છે, જ્યાં મનોમય ચક્રની ધારા કુંઠિત થાય ત્યાં નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું. એ વાર્તાને સાંભળીને મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, એ મનોમય ચક્ર તે શું છે ને એની ધારા તે શી સમજવી? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, મનોમય ચક્ર તે મનને જાણવું અને એની ધારા તે 10 ઇન્દ્રિયો છે એમ જાણવું. અને તે ઇન્દ્રિયો રૂપ જે મનની ધારા તે જે ઠેકાણે ઘસાઈને બૂઠી થઈ જાય તેને નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું. તે ઠેકાણે જપ, તપ, વ્રત, ધ્યાન, પૂજા એ આદિ જે સુકૃત તેનો જે આરંભ કરે તે દિન દિન પ્રત્યે વૃદ્ધિ પામે એવું જે નૈમિષારણ્ય ક્ષેત્ર તે જે ઠેકાણે ભગવાનના એકાંતિક સાધુ રહેતા હોય તે ઠેકાણે જાણવું. અને જ્યારે મનોમય ચક્રની ઇન્દ્રિયો રૂપ જે ધારા તે બૂઠી થઈ જાય ત્યારે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પંચ વિષયને વિશે ક્યાંય પ્રીતિ રહે નહીં. અને જ્યારે કોઈ રૂપવાન સ્ત્રી દેખાય અથવા વસ્ત્ર અલંકારાદિક અતિ સુંદર પદાર્થ દેખાય ત્યારે મૂળગો તેના મનમાં અતિશય અભાવ આવે, પણ તેમાં ઇન્દ્રિયોની વૃત્તિ જઈને ચોંટે નહીં. જેમ અતિ તીખી અણીવાળું બાણ હોય તે જે પદાર્થમાં ચોંટાડે તે પદાર્થને વીંધીને માહી પ્રવેશ કરી જાય છે અને પાછું કાઢ્યું પણ નિસરે નહીં. અને તેના તે બાણમાંથી ફળ કાઢી લીધું હોય ને પછી થોથું રહ્યું હોય તેનો ભીંતમાં ઘા કરે તો ત્યાંથી ઉથડકીને પાછું પડે, પણ જેમ ફળ સોતું ભીંતને વિશે ચોંટી જાય છે તેમ ચોંટે નહીં. તેમ જ્યારે મનોમય ચક્રની ધારા જે ઇન્દ્રિયો તે બુઠ્ઠીઓ થઈ જાય ત્યારે ગમે તેવો શ્રેષ્ઠ વિષય હોય તેમાં પણ ઇન્દ્રિયોની વૃત્તિ ચોંટે નહીં અને થોથાની પેઠે ઇન્દ્રિયોની વૃત્તિઓ પાછી હઠે. એવું વર્તાય ત્યારે જાણીએ જે મનોમય ચક્રની ધારા કુંઠિત થઈ ગઈ. એવું સંતના સમાગમરૂપી નૈમિષારણ્ય ક્ષેત્ર જ્યાં દેખાય ત્યાં કલ્યાણને ઈચ્છવું અને ત્યાં અતિ દ્રઢ મન કરીને રહેવું. ઇતિ વચનામૃતમ. એવી રીતે સારંગપુરનું સાતમું વચનામૃતમ જે તે થયું.
શું?
બુઠ્ઠી થઈ જાય, મન ઇન્દ્રિયોની ધારા છે એ બુઠ્ઠી થઈ જાય, એ નૈમિષારણ્ય ક્ષેત્ર ગણાય.
બ્રહ્મસ્વામીને શું યાદ રાખ્યું? બ્રહ્મસ્વામી કઈ યાદ રાખ્યું? હું યાદ રાખ્યું? મનોમય ચક્રની ધારા હરખી નહોતી. વ્યાપક સ્વામી શું યાદ રાખ્યું? કઈ હરિવંદન સ્વામી
નૈમિષારણ્ય ક્ષેત્રમાં કલ્યાણ છે.
નૈમિષારણ્ય કલ્યાણ છું. એની ધારા તે કઈ ધારા એટલે શું સમજવી? મહારાજ શું કીધું? નૈમિષારણ્ય ક્ષેત્ર, નૈમિષારણ્ય ક્ષેત્રમાં
ઇન્દ્રિયોની ધારા બુઠ્ઠી થઈ જાય.
ઇન્દ્રિયોની ધારા. એટલે મનોમય ચક્ર કોને સમજવું એમ?
મન.
મનને. અને એની ધારા એટલે
10 ઇન્દ્રિયો.
ઇન્દ્રિયોના વિષયમાં પ્રીતિ. મહારાજે કીધું કે ઇન્દ્રિયો એની ધારા છે, પણ એનો અર્થ એવો છે કે ઇન્દ્રિયોના વિષયમાં પ્રીતિ છે એ એની ધારા છે. આંખ, કાન, નાક અને મોટી ધાર કઈ?
મન.
મનોમય ચક્ર છે એની મોટામાં મોટી ધાર કઈ? કઈ?
સારું નરસું.
મન પોતે.
દેહાભિમાન. ત્યાં ખૂતી જ જાય મન. મન ભગવાનમાં જાતું હોય ને વચ્ચે અટકી જાય એની ધારા. બધા એના મનને ભગવાનમાં જાતા જાતા વધારેમાં વધારે કોણ રોકે? મહારાજ વધારેમાં વધારે કોણ રોકે? દેહ ભાવ છે એ રોકે. આપણો દેહ ભાવ છે એ આપણને ભગવાનમાં ચોંટવા દે નહીં. અને દેહ ભાવ બુઠ્ઠો થાય તો ત્યાં નૈમિષારણ્ય ક્ષેત્ર જવાનું. નૈમિષારણ્ય ક્ષેત્ર કોને કહેવું? તો ઇન્દ્રિયોની ધારા બુઠ્ઠી થઈ જાય. મહારાજ એવું લખ્યું, ઇન્દ્રિયોની ધારા. ઇન્દ્રિયોની ધારા એટલે શું? મનોમય ચક્રની, મનોમય ચક્ર એટલે મન, અને એની ધારા એટલે ઇન્દ્રિયો. એની ધારા ઇન્દ્રિયો એટલે એનો અર્થ શું?
વિષય ભોગની જે
ઇન્દ્રિયોના વિષયમાં હેત, એટલે જગતના પંચ વિષયમાં હેત, એ ઇન્દ્રિયોની ધારા છે. એ ક્યાં બુઠી થાય? વૃંદાવન જાવ તો બુઠી થઈ જાય કે ન થાય? મથુરા જાય તો, અયોધ્યા જાય તો, ગઢડા જાય તો બુઠી થઈ જાય કે ન થાય? ક્યાં થઈ? સત્સંગમાં બુઠી થાય. કોઈ જગ્યા બુઠી કરી દે એવું હોય નહીં. સત્સંગનો માહોલ હોય તો ત્યાં ધારા બુઠી થાય. એટલે મહારાજે કીધું નૈમિષારણ્ય કોણ કોણ જઈ આવ્યું છે? નૈમિષારણ્ય જાય તો ધારા બુઠી થઈ જાય? ધારા બુઠી. એટલે મહારાજે નૈમિષારણ્ય બે કીધા એમ, એક ભૌગોલિક અને એક આધ્યાત્મિક. ભૌગોલિક નૈમિષારણ્ય છે એ ઉત્તર પ્રદેશમાં છે, તો જેટલા જઈ આવ્યા છે એટલી એની ધાર બુઠી થઈ ગઈ છે ને. નંદ સ્વામી ગયા છે કે નહીં? તો ધાર બુટી કરી આવ્યા તમે. નૈમિષારણ્ય જે જાય એની ધાર બુઠી થઈ જાય, એને પછી ક્યાંય આ લોકમાં ગમે નહીં. એવું ખરું ને? નંદ સ્વામીને ગમતું નથી ને ક્યાંય. નૈમિષારણ્યની ધારા છે. એટલે મહારાજ કે મનોમય ચક્ર એટલે મનને જાણો, અને એની ધારા છે એ ઇન્દ્રિયો છે, અને મોટી ધાર છે એ દેહાભિમાન છે.
જે તે સમયે એને સત્સંગ હાલતો એટલે એનું સ્થાન નિર્દેશ કર્યું છે ને ભૌગોલિક.
એ
જે તે તે સમયે 88,000 ઋષિઓ.
એટલે એ તો 88,000 ઋષિઓ, એ તો પાછું એવું કીધું કે બ્રહ્માજીએ ઋષિઓને ચક્ર આપ્યું. ઋષિઓએ વિચાર કર્યો કે અમારે 1000 વર્ષનો સત્સંગ કરવો છે, અમારે ટાઈમ છે બહુ ઝાઝો, એટલે 1000 વર્ષ સત્સંગ કરવો છે. એટલે આમ તો કે અમારે 1000 વર્ષ પાસ કરવા છે, ટાઈમ પાસ કરવો છે. એટલે સારો ટાઈમ પાસ થાય એવું કયો. શૌનકાદિક ઋષિઓએ સૂત પુરાણીને એવો પ્રશ્ન પૂછ્યો કે ભાઈ અમારે સારો ટાઈમ પાસ થાય એવું કયો. એટલે કે આપણે તો સત્સંગ કરીએ, હારામાં હારો ટાઈમ પાસ થાય. એટલે બધા ભેળા મળીને બ્રહ્માજી પાસે ગયા કે હવે અમારે ક્યાં કરવો સત્સંગ? સત્સંગ કરવાનું તો નક્કી થઈ ગયું, પણ કઈ જગ્યાએ કરવો? તો એટલો ને એટલો ટાઈમ છે, એ ટાઈમ મલ્ટીપ્લાયર થાય એમ. ટાઈમ મલ્ટીપ્લાયર શીખ્યા છે ને, તો કેમ થાય મલ્ટીપ્લાયર? ટાઈમ મલ્ટીપ્લાયર કેમ થાય?
રિઝલ્ટ પ્રોડક્ટિવ વાપરે તો, પ્રોડક્ટિવ રિઝલ્ટમાં વાપરે, સારું પરિણામ આવે એવી જગ્યાએ વાપરે તો મલ્ટીપ્લાય.
હે, પરિણામ ઝાઝુ આવે એવી રીતે ટાઈમ પાસ કરે તો એ મલ્ટીપ્લાય થાય. પરીક્ષિત રાજાએ હાથ દી જ વાપર્યો અને ઓલા 1000 વર્ષ વાપર્યો. તો એ પરીક્ષિત રાજાનો હાથ દીનો ટાઈમ છે, એ હાથ દીમાં ધારા બુટી થઈ ગઈ. હાથ દી એટલે એ નૈમિષારણ્ય ક્ષેત્ર થઈ ગયું. પણ એ પરીક્ષિત રાજા નૈમિષારણ્ય ક્ષેત્રમાં નહોતા બેઠા, એ તો ગંગાના કિનારે બેઠા હતા. કે નૈમિષારણ્ય ક્ષેત્રમાં બેઠા હતા? નંદ સ્વામી શું કે?
ગંગા ગંગા કિનારે.
એ પણ મહારાજે કીધું નૈમિષારણ્યમાં બેઠા હતા.
અમે સંત હતા ને, એટલે સંતની આગળ.
એટલે સંતના સાનિધ્યમાં ધારા બુટી થઈ જાય તો બધાને થઈ જાય. શાસ્ત્રીજી મહારાજ હતા તો આપણે 80 જેટલા સાધુ હતા તો બધાને ધારા બુઠ્ઠી. મહારાજ હતા તો મહારાજની પાસે તો 2000 સાધુઓ બેઠા હતા, બધાને ધારા બુઠ્ઠી. પછી તો કે નીકળે જ નહીં ધાર ગમે ત્યાં, તો કોની થાય? મહારાજ પાસે બેઠા હોય ને મહારાજની એની ધાર બુઠ્ઠી ન થાય તો પછી બીજી ક્યાં થાય?
એકવાર બુઠ્ઠી થયા પછી
અને ગુણાતીતાનંદ સ્વામી પાસે બેઠા હોય અને એની ધાર બુઠી ન થાય તો પછી ક્યાં થાય? અને કેમ થાય? આપણે ક્યાં થાય એનો તો સવાલ નથી, પણ કેમ થાય? હું તમે શું કહો છો?
દેહાભિમાન મૂકે તો થાય.
પણ જ્ઞાનો મૂક્યું તો એ તો વાત સાચી, એ તો બધી એમ કે ધાર બુઠી થઈ ગઈ, દેહાભિમાન જાય એ ધાર બુઠી થઈ કહેવાય, પણ અહીંયા ન થઈ તો શું કરવું?
હેત હોય ને વિશ્વાસ આવે તો થાય. હેત ને વિશ્વાસ હોય.
એ હોય તો બુઠી થાય, એ
બુઠ્ઠી થઈ ને પાછી હજાય ખરી?
ન થાય.
ન
હરખી બુઠી થઈ હોય ક્યાં થાય?
પાછી કાકરવા કકરાવા જાય વીસીમાં પાછી.
પછી બીજી જગ્યાએ જાય હજાવા તો થાય, બીજી જગ્યાએ હજાવવા જાય, ઘણા હજતા હોય ને ઘણા બુઠી કરતા હોય, ઘણા છે એ ધાર હજે અને ઘણા બુઠી કરે, બે થાય. પુરુષો તો એ હે હા
એકવાર બુઠ્ઠી કરી હોય તો પાછી હજાય ખરી? ધારો કે સ્વામી ભેગા રહ્યા અને બુઠ્ઠી થઈ ગઈ પછી પાછી હજાય
તો હજાય, એ તો ગજવેલ છે. એટલે લોઢું તો આ બધા દાંતડા કુવાડીઓની બધાની ધાર બુઠી થઈ ગઈ હોય નથી હજી આવતા,
એમ થાય ને?
એની જાણે જાણે નો ધાર નીકળી જાય. એકવાર બુટી થઈ ગઈ હોય કોકની પાસે જવું પડે હજાવવા, હજાવતા જેને આવડતું હોય એની પાસે ધાર હજાવવા જવું પડે. એટલે મહારાજે આમાં કીધું કે ભગવાનના સત્પુરુષ છે એ નૈમિષારણ્ય ક્ષેત્ર છે, તો એની પાસે જાય એ બધાને ધાર બુટી થઈ જાય. તો નૈમિષારણ્ય ક્ષેત્ર ક્યારે થાય? ભગવાનના ભગત હોય, ભગવાનના સત્પુરુષો, સાધુઓ, એ નૈમિષારણ્ય ક્ષેત્ર ક્યારે થાય?
પોતે ધાર બુઠ્ઠી કરવા ઈચ્છે તો
ધાર એની હારે ગહે. કાલે આતમ સ્વામી ગહતા તેની કોઈ ગહે તો બુટી તો જ તેજ થાય, કે ગહે તો બુટી થાય, ગહે તો તેજ થાય.
એ રીતે કહે છે.
આડી.
આડી ગહે તો બુટી થાય, ઊભી ગહે તો બુટી થાય, અને આડી ગહે તો તેજ થાય. શું કયો? હા, હેત હોય તો બુઠ્ઠી થાય. ભગવાનના સત્પુરુષના સાનિધ્યમાં રહે એટલે બુઠ્ઠી થઈ જાય એવું ન હોય. સત્પુરુષની સાળ પકડીને જ બેઠા હોય અને ધાર હજી હારી થઈ જાય. હજી સત્પુરુષ હોય તો એની સાળ પકડીને જ બેઠા હોય, એટલે સત્પુરુષ જ્યાં જાય ત્યાં વાહે વાહે જાય. આપણે ચાળ તો ન હોય, ચાદરનો શેડો પકડીને બે. સત્પુરુષની સાળ પકડીને બેસી જાય એટલે ધાર થોડી બુઠ્ઠી થઈ જાય. સત્પુરુષમાં એને હેત હોય અને એ છેટો રહેતો હોય તોય એની ધાર બુઠ્ઠી થઈ જાય. એટલે નૈમિષારણ્ય ક્ષેત્ર છે એ છે. ધાર બુઠ્ઠી થાય એ નૈમિષારણ્ય ક્ષેત્ર કે સત્પુરુષની સાળ પકડી લે એટલે એ નૈમિષારણ્ય ક્ષેત્ર?
ધાર્મિક
સત્પુરુષના સાનિધ્યમાં રહેતો ધાર બુઠ્ઠી ન થાય તો
નૈમિષારણ્ય.
ધાર બુઠ્ઠી થવી જોઈએ. તો ધાર બુઠ્ઠી થાય કેમ? દેહાભિમાન બુઠ્ઠું થાય કેમ? અને પંચ વિષયમાંથી હેત એ બુઠ્ઠું થાય કેમ? સત્પુરુષની ભેળા રે થઈ જાય કે તીર્થધામમાં જાય તો થઈ જાય? એ તો ભેળા રે તો સ્વામીની વાતોમાં કીધું છે કે વાસડાની ઈતડી, વાસડું સેટું રહેતું હોય અને ઈતડી આવમાં રહેતી હોય. વાસડું સેટું રહેતું હોય ને ઈતડી આવમાં રહેતી હોય તો એ દૂધનું સુખ તો વાસડાના આવે, ઈતડીને તો લોહીનું સુખ આવે. એમાં હેત હોય, એમાં આત્મબુદ્ધિ હોય તો એની ધાર બુઠ્ઠી થાય. એ છેટો હોય તોય થઈ જાય, એ છેટો હોય તો થઈ જાય. અને પડખામાં ને પડખામાં રે અને તોય ધાર બુઠ્ઠી થાય નહીં. દેહાભિમાન જરાય ઓછું થાય નહીં. સત્પુરુષને પડખે રે એટલે દેહાભિમાન ઘટી જાય. ઓલાને હાવ ન હોય એટલે આને હાવ ન વયું જાય, એવું ન હોય. એને એમાં હેત થાય તો જાય, એમાં એને આત્મબુદ્ધિ થાય ને તો જાય, નહીં તો ન જાય.